રાધનપુરમાં જળ ઝીલણી અગિયારસની ભવ્ય શોભાયાત્રા નીકળી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસથી રાધાકૃષ્ણ મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જળ ઝીલણી અગિયારસને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા મોટા ઠાકોરવાસ ખાતેથી રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વડપાસર તળાવ ખાતે પહોંચી હતી.
આજે પરંપરાગત રીતે અમારે ઠાકોરવાસમાંથી જલ ઝીલણી અગિયારસનો ઠાકોર ભગવાનનો ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા આ રાધનપુરમાં નીકળે છે. એમાં અઢારે આલમના અઢારે આલમના લોકો બહુ ઉત્સાહભેર જોડાય છે. એમાં બીજી પણ અન્ય સંસ્થાઓના એ રથ લઈને આજે અહીંયા ભગવાનના એ અહીંયા તળાવમાં આવીને ભગવાનજીનું સ્નાન કરીને પરંપરાગત રીતે દરેક સમાજના લોકો આવીને બહુ ઉત્સાહ આનંદભેર ભગવાનજીને નવો પધરામણી કરીને વાઘા પહેરાવે છે. ખૂબ આનંદની વાત, ખૂબ ઉત્સાહ. બોલો ઠાકર ભગવાન.
વડપાસર તળાવ પહોંચી ધામધૂમપૂર્વક ભગવાનને ઝીલાવવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર, શંકરજી મોતીજી ઠાકોર અને અન્ય મહાનુભાવો, સાધુ સંતો, કૃષ્ણ યુવક મંડળ અને મોટી સંખ્યામાં રાધનપુર નગરજનો જોડાયા હતા.
આજે પરંપરાગત રીતે અમારા ઠાકોરવાસમાંથી વર્ષોથી જૂના રિવાજ પ્રમાણે વરઘોડું ઠાકરજી ભગવાનનું નીકળે છે. તેમાં અમારા લોકડાલીના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, અમારા લોટ લાગેલા ઉમેદવાર શ્રી દિનેશજી ઠાકોર ધારાસભ્ય અને અમારા જિલ્લાના પ્રમુખ, અમારી સમાજનું ગર્વ એવા હેતલબેન ઠાકોર પણ આ વરઘોડામાં આવી સોનામાં સુગંધ ભળ્યું એવી રીતે આયોજન કર્યું, તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઉમેદવાર નહીં હવે તો થઈ ગયો. ચલો.
નગરમાં નીકળેલ ભવ્ય શોભાયાત્રામાં લોકોએ હર્ષોલ્લાસપૂર્વક ફટાકડા ફોડી ડીજેના તાલે ઝૂમતા સમગ્ર રાધનપુર નગર ભક્તિમય વાતાવરણમાં રંગાઈ જવા પામ્યું હતું.
ઝીલણી અગિયારસ નિમિત્તે ઠાકોરજીનો વરઘોડો નીકળ્યો, એમાં મને આમંત્રણ મળ્યું. આવવા આવવાથી ખૂબ જ અહીંયા આટલી બધી પબ્લિકની વચ્ચે જ્યારે અહીંયા આવવાનું થયું ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું.
Incoming voice call.
વર્ષોથી આજે આ વરઘોડો નીકળ્યો છે. એકતા અને એકતાના દર્શન આજે થયા રાધનપુરની અંદર. સમગ્ર સમાજ આ વરઘોડાની અંદર જોડાયો એ બદલ સમગ્ર સમાજને અભિનંદનને પાત્ર. વર્ષો વર્ષ વિના વિઘ્ને આવો વરઘોડો નીકળે અને વિના વિઘ્ને આ વરઘોડો નીકળતા બધાએ ખૂબ સરસ મજાને દર્શન ભગવાનના કર્યા.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.